વિવાદ તો એવો કાંઈ મને મારી નજરમાં લાગતો નથી અમે એક બે કલાક તો રૂમ કોઈને આપતા જ હોતા નથી કારણ કે અમને રૂમ ભાડું અમારું આખા ચોવીસ કલાકનું જ અમે લેતા હોય છીએ પણ કસ્ટમર ક્યારેક ક્યારેક ઘણીવાર એ લોકોને ઉતાવળ હોય તો એક બે ત્રણ કલાકમાં નીકળી જતા તો એ અમારે અમારા હાથમાં કંઈ હોતું નથી પ્રોસેસ એમ એવું હોય છે કે એનું એ લોકોનું આઈડી પ્રૂફ લેવું પડે છે એનું આઈડી પ્રૂફ વેરીફાઈ કરવું પડે એનું ફેસ મેચ કરવું પડે મોઢે બાંધેલું મોઢું ખોલાવવું પડે આ બધું રેકોર્ડિંગ અમારે ત્રીસ દિવસ માટે રાખવું પડે પોલીસનું રજીસ્ટર મેન્ટેન કરવું પડે એનું એના એ લોકો તરફથી એક અમને પતિક નામનો સોફ્ટવેર મળેલો છે એમાં એન્ટ્રી કરવી પડે આ બધો ડેટા અમારે રાખવો પડે છે નાના નાની હોટલથી લઈ અને મોટામાં મોટી ફાઈવસ્ટાર હોટલ સુધીના બધા માટે આ સરખા નિયમ છે અને બધા લોકો આ નિયમ પાડે જ છે જનરલી સિટી એરિયા તો બહુ જ એજ્યુકેટેડ હોય છે તો અહીંયા સિટી એરિયામાં તો બહુ ઓછા એવા દાખલાઓ બને છે પણ ક્યારેક ક્યારેક રૂરલ એરિયામાં એવા દાખલાઓ બને છે કે ભાઈ આઈડી પ્રૂફ બીજા વ્યક્તિનું બીજા કોઈ લઈને આવે છે પણ જ્યારે આઈડી પ્રૂફ ચેક થઈ છે ત્યારે આપણને અમને જ્યાં આ થઈ જાય છે કે આ વ્યક્તિ બીજી કરી રૂમ નથી આપતા